ઓલી ઘોડી.
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં રહેશે. તો welcome to my new blog. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો જો અત્યારે છે ને સાંજના સાડા પાંચે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અત્યારે મેં આવી છે હાલીને મેલડીમાં દર્શન કરવા, વગડિયા પાટાવાળા મેલડીમાં. હું ને કૈલાસ ને ગૌતમને તમે જોયું, અમારે ખંભા ઉપર બેઠો છે.
જય માતાજી,
ગૌતમ બોલતા.
જય માતાજી.
હા હા. અને આ બાજુ જો અમે છે ને આ ધારુમાંથી પાદરા આવ્યા છીએ. ઠેઠ આ ટાંકો દેખાય ને અમારું ગામ છે, ત્યાંથી આવ્યા છીએ ધારું હુંરા પાદરા. એટલે એમાં ક્યાંય બ્લોગ બ્લોગ લીધો નથી.
અસકા કામ નીકળ્યા.
અને એસકે કાકા અને બીજું કોણ, વિક્રમ બે આવે છે હાલીને, એ બે જાય આ બાજુ. જો એ અહીંયા અસ્કા કાકા અને વિક્રમ બે હાલીને આવે છે અને અમે બે અહીંયા પહોંચ્યા છીએ. અને ઊભી તો રે, હું રહી ગયો.
આપણે એમને માં નીકળ્યા હતા તોય આપણે મરા મગરા છે.
તો આપણે ગૌતમને નીચે હલાડવું એટલે વાર લાગે. અમારે પછી નીકળ્યા હતા તો એ અમારે પેલા પહોંચી ગયા, પણ મામા રાસ કેવું થાય, ગૌતમ ને નીચે હાલ હાલતો હોય ને એટલે વાર લાગે પોગતા પોગતા.
પપ્પા બોલા હું રહી ગયા.
અને રોડથી થોડાક જ છેટા છે, રોડ પહોંચી ગયા. અને આ બાજુ જો બધે આ ઝાડવા વવાય છે બે સાઈડ, એટલે વચ્ચે રોડ નીકળશે એવું કંઈક નીકળશે. હે જો તો ઓલા કણે ઝાડવા વાયા ને આ પાછા ખાડા કર્યા, એટલે વચ્ચે રોડ થાય છે એવું કઈ થાય છે.
આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા, આપણે શક્તિમાં જ્યાં તા ત્યાં મોટો એરો હતો.
હમ હમ ક્યાં કણે
શક્તિમાં મોટો એરો હતો.
શક્તિમાં ગયા હતા?
હા, અને જો અને ઓલી સાંપડી હતી.
ક્યારે ગયા? હમ કોણ કોણ ગયા હતા
દાદી, હું
બીજું?
અને ઉર્તિકો, વિક્રમિયો,
હમ
અહીંયા આગળ ખાડો નહીં હોય, આપણે હાલા જાય
ટિંકુડી, બીજું કોઈ નહીં.
ને ક્યાંય ખાડો નહીં,
ઈ ઓલા પણ અહીં વીસમાં આઈને તો થઈને આવો.
બધા ગયા. આવડો મોટો, ખબર,
કેવડો મોટો
મોટો સબો
આમાં કાંટા જોઈજો.
એક પાંચ
આમાં કાંટા નથી લાગે એવું. જો આમાં ખાટા ગયરા છે ઝાડવા રોપા, એક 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 બકડિયું ખાતર નાખ્યું છે, સાણિયું ખાતર એક એક બકડિયું નાખ્યું છે અને ખાડા કર્યા છે ઝાડવાનું. એક સાઈડ સોંપી ગયા અને એક સાઈડ સોંપે છે. અને ગૌ હસકા કાકાની આલ્યા આવે છે,
હું રહી
જય વિક્રમ ને બે આવે છે.
ઓલખર એમ હાલીને આયા ને ત્યારે બોરા હતા, હજુ તો કે બોરા જ ના આયા.
હમ
ઓલખર હાલીને આયા ને ત્યારે બોરા હતા, હજુ કેમ તો ક્યાંય બોરા જ ના આયા.
મિત્રો હાલીને જતા હતા અને શું થયું,
અમારી
વીસ ની નોટ જડી.
અમારી મારી
વીસની જોટ ચડે રસ્તામાં.
તારી નથી, તારી ક્યાંથી ને થઈ ગઈ?
છે.
તો મિત્રો દેવપુરા પહોંચ્યા અને ગૌતમને ભૂખ લાગી હતી, ગૌતમને લઈ દીધી વેફર. અને ગૌતમની મમ્મી નસકા કાકા ને બધા જાય છે આગળ અને આપણે પહોંચી ગયા છીએ.
હમ પપ્પા,
જો આ ટ્રેક્ટરનું ટાયર ફૂટી ગયું, સિમેન્ટનું આખું ભરેલું ટાયર ફૂટી ગયું. શું સમજવાનું? ના ગૌતમની મમ્મીની હાલત અહીંયા.
આપણે પોગવાની તૈયારીમાં જ છે મેલડીમાં. હું મેલડીમાં જઈને તમને દર્શન કરાવું. તો મિત્રો પોગી ગયા મેલડીમાં, ફૂલ તૈયારીમાં અમે પોગવામાં. અને કૈલાસ તને ભૂખ લાગી છે? ગૌતમને તો વેફર લઈ દીધી, પેલા દર્શન કરી લઈને પછી જાય. મિત્રો ફાટકે પોગ્યા ને ફાટક હતી બંધ. ગાડી આવે, ગાડી નહીં આવતી ને? નહીં આવતી ગાડી, એકેય બાજુ નહીં આવતી.
કઈ બાજુ ને
કાકા તો પગી ગયા.
કઈ બાજુ? એ નકર નકર રેલગાડી. હા બાપા, નીકળી ગઈ.
આગળ કોનું
હાલ ગૌતમ, નીચે નમી જા.
ચલો,
તેમાં થોડો હવે તેડવાનો તો આવી ગયા.
તે ક્યાં
હા પહોંચી ગયા. હેમી હેમી થાર ગાડી આવે, હેમી હેમી થાર ગાડી આવે, એ થાર હેમી બીજી થાર આવી.
સામાન ફાટે. હા, કેવી છે?
બે હમે હમે થાર ગાડી આવી, નો નીકળી ગઈ. કંગત પહોંચી ગયા આપણે. ચલો શ્રીફળ અગરબત્તી ને એવું લઈ લેવી. ત્યાં નથી જવાનું, એ બાજુ જવાનું. ગૌતમ લઈ લે શ્રીફળ અગરબત્તી. આ બાજુ જવાનું. હમ વરે મોટરસાયકલ આવે. કેટલું ટ્રાફિક છે. હા ગૌતમ ચંપલ કાઢ નાખ. ગૌતમ ને બાવડો ચાલ,
હાલે ગૌતમ.
હાલો જવું હે. લાય શ્રીફળ ફોડવાનું. હાલો ચાલુ. હા ગૌતમ ને બાંધી
ગૌતમ આંગળી ઝાલ રે. જો ગૌતમ ના પપ્પા શ્રીફળ ફોડવા ગયા છે.
પકડ. ગૌતમ હમણાં હવન થઈ જાય ને એટલે પીવાનું હો. હમણાં હવન થઈ જાય પછી અત્યારે ન પીતો હું કહીશ, એમ ધ્યાન રાખજે.
ચાલ અહીં કરે, ચાલ રે. જો ગૌતમ ના પપ્પા ગયા છે નારિયેળ અત્યારે. હાલા માગે ઘડીક ચાલ રાખજો હો, વેરતો નહીં હો.
હાલે પી
થોડુંક પીધું.
ગ્લાસ લઈ લે, ગ્લાસ ગ્લાસ લઈ લે, લા લા. હે કેવું? હાલ પી લો. મિત્રો, અમે દર્શન કરી લીધા, તમે પણ કરી લ્યો. વગડિયા પાટાવાળા મેલડી. પ્રસાદી તાવા કરવાનું ચાલુ છે. એ ગૌતમ પ્રસાદી. હમ હે ચાલો કરી લો.
કેરા?
મને ચાલો કરો બધું.
હા, કેમ? અસલ
હાલ મિત્રો, દર્શન કરી લીધા, નવા જવાનું ઘરે. જોઈ લો.
દસ રૂપિયા
હા,
પૈસા કેટલા વહી જાય?
એ તો કે જામ નહીં
પપ્પા.
એમ ખબર.
કેમ
હમ મજા આવે એમ ટેકન દે એટલે બહુ મજા આવે. હાલો, ઘરે જવાનું કાંઈ નહીં રહેવાનું. હે કહું તો ઘરે જવાનું કાંઈ નહીં રહેવાનું.
વાવ ગીસામાં
વહીવટ કરે હે બે. શું વહીવટ કરો? હે
કે જડેલા પૈસા મને દ્યો, લાવો વાપરવા.
આ વાપરવાના, આ વાપરવાના.
વાપરવાના નહીં.
જડેલા પૈસા ન વપરાય, ખબર? ન વપરાય, એ હાચવીને રાખવા પડે.
એ
એ પૈસા જડે ને તાવ
વિક્રમભાઈ કે જે પૈસા જડીને તાવો કરાય.
કરાય છે સાદા પૈસા.
એ ઉભા લારી ઓલા ફુવા.
કોણ?
હાલો બેવાનું હે. હાલો એ ગતિયા.
એ જો ટોપરું ખાય છે, કૂણું ટોપરું છે ને તે રીધું ખાય છે ટોપરું.
એ કે તમે ખાતા જ નહીં મને.
કે તો મિત્રો, જો મેલડીમાંથી ઘરે વી આયા અને દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાયા અને ઘરે વી આયા. જો રીધુ નતા લઈ ગયા કા રીધુ?
આ બાબા બાબા કાનમાં પહેરવાનું ક્યાં?
રીધુ નતા લઈ ગયા ને કા રીધુ?
મને લઈ જવાનું હતું.
લઈ જવાનું હતું. હા, તો હું જાવી એકલા લઈ દઈશું હો. બધાને કહી દે, બધાને કહી દે બાય બાય, સબસ્ક્રાઈબ કરજો કહી દે.
સફા કરજો, બાય બાય.
રીતે.